તો hey guys, good morning, welcome back to my channel. તો જો સવારમાં વાગી જાય છે 9:30 અને ભાખરી ખાવા બેસી ગયા છે. ભાખરી બની ગઈ ને પિનલ? રેડી?
યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
तो आपकी भाखरी रेडी है। हिंदी में क्या बोलते हैं भाखरी को?
रेडी। हिंदी में भाखरी को भाखरी ही बोलते हैं।
चिंतन भाई क्या बोलते हैं?
हिंदी में भाखरी को कोई भाखरी खाता ही नहीं है, पाव खाते हैं, पाव।
ऐसे ब्रेड बटर, ब्रेड जाम, ओट्स, पौवा, ऐसा खाते हैं ना हिंदी वाले लोग सब।
हाँ, ब्रेड खाते हैं, ब्रेड जाम, हाँ, फ्रूट जूस। ओके जी, बनाना ले ले नीचे पिनल।
ओके जूस ऐसा।
हाँ तो गाइस भाखरी रेडी है, साइड में बनाना है। चिंतन भाई भाखरी खाने के लिए बैठ गए मेरी जगह पे।
જોરદાર જબરજસ્ત કુર્તી માટેની ખરીદી આપણી ચાલુ છે, તો તમે લોકો તૈયાર રહેજો.
હા
બધી બ્રાન્ડેડ કુર્તી આપણી ત્યાં, લોકલ કુર્તી નહીં આવે.
હા, બધી બ્રાન્ડની મસ્ત ખરીદી કરી છે. કાલે આખો દિવસ ખરીદી કરવામાં ગયો હતો એટલે વ્લોગ છે ને કાલનો ગઈકાલે થોડોક નાનો આવ્યો હતો, બરાબર? પણ કાંઈ વાંધો નહીં, ચાલો ભાખરી ખાઈ લઈએ.
કાલનો નહીં, હમણાં તો જયદીપ કન્ટિન્યુ એક વીક જેવું ખરીદીમાં જ છે, એટલે વ્લોગ નાનો જ આવશે.
નાનો જ આવશે.
થોડુંક તમે સ્ટ્રગલ કરજો, કેમ કે અમારા બિઝનેસની પ્રગતિમાં થોડુંક વ્લોગ શોર્ટ આવશે, એટલે થોડાક દિવસ સપોર્ટ કરજો અમને.
હા રાઈટ, હા
પછી રેગ્યુલર થઈ જશે, પછી અમે મારી થિયરી ચાલુ કરી દઈશું પાછા.
હા. તો ગાઈઝ નાસ્તો કરી લઈએ અને પછી તમને જોઈન્ટ થઈએ. તો ગાઈઝ ભાખરી અને ચા રેડી છે, સાથે બનાના છે અને નાસ્તો કરવા બેસી ગયા છે, બરાબર?
સાથે પિનલ છે એમ કયો,
સાથે પિનલ છે, એ ચિંતન કે સાથે નાસ્તામાં સપના.
એટલે જ કહું છું, એમ કહે ને કે આ છે સાથે સપના, એટલે જ કહ્યું એમ કયો.
હા, ગઈકાલના વિડીયોમાં કીધું હતું ચિંતને. તો ગાઈઝ અહીં ભાજી રેડી છે અને પરોઠા રેડી છે અને આ બધું સપના રેડી છે.
અને સાથે સપના પણ, અને સાથે સપના. આજે જમવામાં ભાજી છે, સલાડ છે, પાપડ છે, છાશ છે, પાવ છે, પરોઠા છે અને સાથે સપના પણ છે.
હા
સપના નથી, પિનલ છે.
હા, એટલે તો એ કહે છે કે પિનલ બોલો.
એટલે તમે આજે એવું બોલો, આજે ભાખરી છે
મારે તું કઈ ખાવાની વસ્તુ છો તો મારે એવું બોલવું તો પછી કેમ મમ્મી, સાચી વાત ને?
તો. મમ્મી, મારે તમને એક પ્રશ્ન પૂછવાનો હતો.
હું
તમને મારા કપડાં ધોવા ગમે?
બહુ ગમે.
ગમે
લે, હું ન કેતી ત્યારે લગ્ન પેલા કે એક જોડ કપડા તું અહીં મૂકતી જાય, યાદ છે?
ગમે. હા
હા, એને હું પછી ધોયા કરતા,
લાંબુ આ ગુલાબી કલર નું ઓલું ટી શર્ટ લાંબુ
હા,
એને હું મમ્મી પછી ધોયા જ કરતા તમે?
જોયા કરું.
એ હા, લે લે,
કાલે અમે વાત કરતા હતા, કાલે અમે કાકાના ઘરે ગયા
કોને
યાદ કરતા જૂના દિવસો.
ત્યાં અમે તમને યાદ કરતા હતા જૂના દિવસો એમ કે અમે ફામે મળી પછી અહીંયા આવી.
કે
એ કે વર્ષાબાઈ એમ કહેતા કે પિનલ આવતી તો વર્ષાબાઈ એમ કે બેન કપડાં તું લેતી આવીને આવું રોકાઈ જા નહીં કે એમ. એટલે હું એમ કહું, મેં મારે હું મમ્મીને એમ કહેતી, મેં કીધું મારા કપડાં મેં કીધું છે ને હું બે ત્રણ જોડી રાખતી જ તે. મેં કીધું મમ્મી એમ કે, મમ્મી એમ કે તું કપડાં બે ત્રણ જોડી તું રાખ, મને બહુ ગમે.
પછી મેં કીધું તને રાખ એક બે ત્રણ જોડ.
પછી એક હું અહીંથી બદલીને જાઉં તો મેલા કપડાં આમ લેતી જાઉં તો એમ કે તું અહીં મૂકતી જા તો મને તાર કપડાં છોકરીઓને કપડાં ધોવા મને બહુ ગમે એમ.
બહુ ગમતા. હાચી હો.
એમ.
તો ઈ પણ હરખ જ એટલો હતો, નો પૂછ વાત.
બહુ ગમતા મમ્મીને કેમ. હા,
અને આવવાની હોય રવિવારે બધું કામ કરી નાખું, લીલા સણ્યા ને તુવેર ને બધું ફોલી રાખું.
ખાવા હતું કેમ શાક કરવાનું.
ના, શાક કરવા હાટુ.
પછી કે કાકા કે અત્યારે ગમે અત્યારે મેં ધોઈ નાખે એમ.
ધોઈ નાખું મોજા હોતે.
મેં તો મેં તો પછી પૂછ્યું જ નથી કાંઈ. મેં કીધું થયું ઈ થયું. પછી રસોડું મને કાંઈ પૂછાણું જ નથી. એટલે મેં કીધું ધોઈ નાખે પણ આમ હજી મેં કીધું આમ હરખ છે.
પછી
મેં કીધું હું કાલ સવારમાં પૂછી લે, એટલે મને અત્યારે યાદ આવી ગયું.
ઠીક, એટલે
અત્યારે તો બધાની સામે જ અત્યારે પૂછી લે તો મમ્મીને હરખ છે એ વસ્તુ આમ યાદ કરે તો મમ્મીના ચહેરા પર કેવી આમ ઓલો આવી.
હજી મેં એને મશીનમાં નાખી દીધા હોય, કલર જતો હોય, મને ખબર છે હોય કે આ કપડા કલર જાય, હું ધોઈ કાઢું, પૂછજો એને.
વાહ સરસ. પણ એ તો એને
હે, આ ટ્રીટ રિસોર્ટ ની બોટલ અહીંયા લેતા આવ્યા.
ગાડીમાં એક એક આપે એ લોકો, છેલ્લે વળાવતી ઘડીએ બધું આપે આપણને.
આવું આપે.
હા,
ઓલું આપે welcome drinks, બોટલું બધું આપે, પાણી.
Welcome ને બેક ડ્રીમ આપતા છે ને, બેક ડ્રીમ ડ્રિંક.
હા,
જાતી વખતે આપે તેવા છે ને, આવતી વખતે આપે welcome drink, જાતી વખતે આપે તો welcome drink.
ભીડ કમ્પ્લીટ.
બીડકમ ડ્રિંક.
તો કઈ જનકભાઈ આવી ગયા છે.
Good morning.
Good morning. Okay જી.
ઉઠી ગયા.
જનક ને હારું ફાવી ગયું હો. હવે તો અમારી મી બનાવે છે આ અંતે. હવે તો હું તાર રીસ રોજ રોજ જોઉં.
હું બોલે મમ્મી બોલે બોલે.
લૈડાનું શાક બનાવ્યું ને ગોટા બનાવે છે ને આ અથાણું બનાવે છે ને.
હા મસ્ત.
આપણને હવે એને આપણા ઘરની એને ખબર પડી જાય તો આપણે એના ઘરની આપણને બધી ખબર પડી જાય હું કરે.
હા, ત્યાં હું બનાવ્યું ત્રણેય ટાઈમ નો મેનુ ને બરાબર ને?
હા, બધું ખબર પડી જાય.
હા
અમદાવાદ હેતલબેન કે એમ બધાય જોઈશે. હવે તો જયદીપ ને ઓલો તમારા દેરનો જુહિલ, મેં કીધું જનક જુહિલ નહીં, ઈ કે આ કે બધાયના વીડિયા મળ્યા આવવા.
હા.
મેં કીધું તાર માસા ની ઓયલું હોય.
ઘણા લોકો મમ્મી એવું કે તમારું ખોખર ફેમિલી આખું વિડીયામાં માર્કેટ ગમે ત્યાં જઈએ ને, અમને કાલે એક ભાઈ જોઈ ગયા ને તો ડાયરેક્ટ કે એ ખોખર એમ. મેં કીધું આ, મેં કીધું ખોખર સર ને એમને ફેમસ થઈ જાય. મેં આપણે થાતા થાવ, પણ મેં ખોખર થી બધા બધા ગમે ત્યાં જાય ને એટલે એમ જ કે ખોખર ને તમે ગમે ત્યાં જાય બધા મમ્મી ઓળખી જાય.
ઈ કે પીના ઓલી વનિતા કે અમાર ફ્લેટમાં બાયું કે પિનલ તો તમારે ઘેર આવતી છે ને પિનલ ખોખર તમારે ઘેર આવે તો કેજો.
એમ કે છોડી નથી આવતું એમ કે.
મેં કીધું તમારે ઘેર આવે એટલે લલિતભાઈ ઘેરે, અલ્પેશભાઈ ઘેરે, ત્રણની ઘેર જવાનું છે તમારે દિવાળી
ન્યા નથી મેળ. હા, ત્રણ ઘેરે જવાનું છે.
અમે લલિતભાઈ
લગીમાં.
કાંઈ વાંધો નહીં.
ઘરનું કીધું તું, આપણે ફામેથી આવતા હતા ખબર ત્યારે,
હા, ફામેથી આવ્યા હતા ને ત્યાંથી જ નીકળ્યા હતા, પણ 10 વાગી ગયા. મેં કીધું હવે કેમ જવું, વળતે દિવસે છોકરાના સ્કૂલ હોય.
નગર મેં કીધું તું હાલો ઘડીક જાતા જઈએ,
અગાઉ ફોન કરી દેવાય એમ આવી છીએ.
હા તો થાય.
હા, તો એ છે ને જગ્યા કરી રાખે, કેડી હાલવાની જગ્યા ન હોય, પૂછીને તમે જમવા આવ્યો.
પણ હેતાંશ નો માયનો. હેતાંશ કેમ
હાડક્યું દેવા લેવાનું કરે સ્ટોન નું, એટલે કે જગ્યા જ હોય રહોડામાં બધા નકરા પોટકા જ હોય.
એવું છે એમ
અમે ગયા ને ફોન કર્યો ને પછી જગ્યા કરીએ.
એવું ન કહેવાય, એવું કહેવાય જાહે નહીં. આ લોકો ક્યારેક અચાનક જાતા હોય.
ના ના, પોટકા હોય તો એમાં થોડું ન જવાનું હોય, એ તો એનું કામ હોય.
પોટકા માથે બેસી જાવ કાજી.
હા, આપણે અહીંયા કસ્ટમર હોય, ફૂલ ભીડ હોય તો લોકો એવું થોડું વિચારે કે નહીં ભીડ છે તો નથી જવું એમ, બરાબર ને? એ તેનો ધંધો છે.
હાલે
કઈ વાંધો નહીં ગાઈસ, તો બહુ મોડું થઈ ગયું. ચાલો નાસ્તો કરી, ચા ઠરી ગઈ મારી. હવે નાસ્તો કરી લઈએ અને પછી તમને જોઈન્ટ થઈએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને જો 1:30 વાગવા આવ્યા છે અને મમ્મીએ મસ્ત રસોઈ કરી નાખી છે રેડી, અને ક્યારના વાટે બેઠા છે. મમ્મી તમે જમી લીધું?
બાકી.
હા એ તો મને ખબર જ છે, હું જમું પછી તમે જમશો. તો શું છે બતાવો, શાક કેનું છે? હા તો ટિફિનમાં તૈયાર કર્યું હોય એવું છે,
ટિફિન નો જ ડબ્બો છે.
દૂધી દાળનું શાક છે, બરાબર. આ બાજુ અડદના પાપડ છે, કેરી છે અને ચીબડા છે. આમાં શું છે?
જ્યારે પપ્પા
દાળ ભાત છે.
આમાં
વ્રતીમાં જતા ને, હા,
હા
આમાં શું છે?
ત્યારે આ ટિફિનમાં બધું લઈને જતા.
મીઠાઈ છે. હા હા
પછી આપણો સમય આવ્યો એટલે આપણે થોડાક ફેન્સી ટિફિન લઈ જતા કે દેખાવમાં હારા. આ જૂના જમાનાના ટિફિન. આપણે પછી ડબ્બા નાના જોતું હોય આ પ્રમાણે સામાન, પણ પછી ગમે એમ એડજસ્ટ કરતા.
હા,
મમ્મી જબલામાં અમને બધો નાસ્તો બાંધી દેતા. આવા ટિફિન ફેન્સી બેગ વાળો, આ ચેવડો ફરજિયાત.
ઓલું શું કહેવાય, ચેવડો તો ફરજિયાત, કેમ ચેવડો તો ફરજિયાત લઈ જતા. ઈ હારે ખાવાનું હોય, ઘરે ખાવી ત્યારે ચેવડો હારે ન હોય.
એટલે એ વ્રતીમાં જતા, પછી ક્યારેક ટિફિન મિલન હોય ત્યારના ટિફિન બહુ યુઝ થતા.
હા હમ
આમ અમારા ઘરમાં ટિફિનનો માતમ ઓછો
બે ટિફિન છે, એમાં આ ડબ્બા ખોવાઈ ગયા.
થોડોક વાર છે, હમણાં મહિના પછી દરરોજ અમારે ટિફિન લઈને જવું પડશે.
હા સાચી વાત છે.
એ સિચ્યુએશન ગયા વર્ષે હતી.
હા ગયા વર્ષે ટિફિન લઈને જવું પડતું હતું, ઓફિસે જમવું પડતું હતું. પણ એક વસ્તુ ફાઇનલ છે, જેને બપોરે ગરમા ગરમ ઘરે જમવા મળતું હોય ને એ બહુ ભાગશાળી કહેવાય. કેમ કે ઘણા લોકો સવારથી ટિફિન લઈને 9 થી 9ની જોબ કરતા હોય છે, એને નસીબ હોતું નથી. પણ અમે ઘણા ભાગશાળી છે કે બપોરે જમવા મળે છે, એ પણ ગરમા ગરમ મમ્મીના હાથની રસોઈ. બરાબર ગાઈસ, તો ચાલો જમી લઈએ અને જમીને તમને ફરીથી જોઈન્ટ થઈએ. ગાઈસ તો જમવામાં છે દૂધી દાળનું શાક, રોટલી, પાપડ અને જેમ વાત કરી એમ ચીબડા અને છાશ આપે છે મમ્મી ઠંડી ઠંડી. બે બોગરી કેમ છે મમ્મી? એક અહીંયા ને એક સામે,
ચિંતનની ના તારી.
બેયની અલગ અલગ, બે ભાઈની છાશ. એકને ખાટી ભાવે, એકને મોળી ભાવે. મોળી એટલે મીડિયમ એમ, એટલી બધી ખાટી નહીં.
એક આ પાત્ર છે ને ભાઈ બોગરી, આપણે બોગરી કહીએ પણ લગભગ વિસ્તાર વાઇઝ એના અલગ અલગ કહેતા છે બધા.
હા હા હા, હું તમે શું કહો છો કોમેન્ટ કરી દેજો, બરાબર. મેં એક જગ્યાએ એનું શું નામ સાંભળ્યું હતું કઈ મને યાદ નહીં. ઓલો નથી આપણે કીધું જગાભાઈની ઓલી ગોપનાથ હોટલમાં જઈ આખી દેગડી આપે, જેટલી છાશ પીવી એટલી આપવાની.
એ તો ઓલું હા યા આપે છે બોગરી, એ આપે.
બોગરી દેગડી, એમાં ઘણા દેગડી કે ઘણા બોગરી કે. તમે તમારા ગામમાં હું આને કયો છો જણાવી દેજો, બરાબર. ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. તો ગાઈસ અત્યારે છે ને 7 વાગી ગયા છે અને હેતાંશને તેડવા માટે અત્યારે જઈએ છીએ. અને આજે છે ને ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે, ન્યૂ ડ્રાઈવર આવ્યા છે.
ડ્રાઈવર.
હા તો હેતાંશ છે ને બહુ નાટક કરે છે. એના મામાનો ફોન આવ્યો તો, વિડીયો કોલ આવ્યો તો બહુ તોફાન કરે છે. તો એને મળવા જવાનું છે, જો આવે તો લેતો આવવાનો છે, નકર રોકાવાનું છે, બરાબર ને પિનલ?
હા, લેતો જ આવો છે.
લેતો જ આવો છે.
એટલે તો મેમનો આજે જ ફોન આવ્યો હતો, હેતાંશભાઈ કેવા તોફાન કરે છે એમ.
એટલે છે ને હું આવ્યો તો હા લે લે, એને હમણાં નિરાતે છે ને.
રિઝલ્ટ છે.
હા શાંતિ કેમ
ના ના જયદીપ, એ લોકોને બિચારાને હજી વેકેશન નથી પડ્યું, એને રિઝલ્ટ પરમ દિવસે છે 2 તારીખ.
એવું છે. હા પણ એમને છોકરાઓને હાચવવાનું ને એટલે એને નિરાત તો કરી ને એમ.
આ બેન જો ઓલા નથી કહેતા કે બાયુન પગમાં બ્રેક હોય, આખા ત્રાસા બેઠા ને આમ જો પગ ઠેઠ લગી નીચે જોયું, એમ થાય હમણાં આપ પડી જાય એવું થાય.
હા હા હા, કઈ વાંધો નહીં ગાઈસ, તો છે ને હવે હેતાંશ પાસે જઈએ અને મળીએ અને એને છે ને ઘરે આવવા માટે આપણે ફોર્સ કરીએ, જોઈએ આવે છે કે નથી આવતો. ગાઈસ તો ફાઇનલી રાત સેવિંગમાં પહોંચી ગયા અને હવે જઈએ છીએ હેતાંશને લેવા માટે ઉપર. હેતાંશ,
કેવો કેવો મજો લાગે, બહુ તોફાન કર્યું હેલા.
એ જય યોગેશ્વર. હા, એ હેતાંશ બહુ તોફાન કરતો હતો બેટા, હે
હેતાંશ બહુ તોફાન કરતો બેટા.
હે બહુ તોફાન કરતો તમારો દીકરો?
હે
જો બિચારો કેવો શરમાઈ ગયો.
બહુ ડાયો હો તમારો છોકરો, આમ જો.
હું બેટા, હું છે આ સાયકલની ચાવી મને કેમ આપશો?
સાયકલની ચાવી. પપ્પા એકવાર આ બહુ રહી હતી.
કોણ?
આ હીરો.
કેમ કેમ બેટા બહુ રોઈ હતી?
એ છે ને સાયકલ ના લોક હાટું.
એવું છે? અરે આદુલું આવ્યું.
કહેતો જય શ્રી કૃષ્ણ બુઆ.
જય શ્રી કૃષ્ણ. હાલો હાઈફાઈ આપો, હાઈફાઈ. ગઈ વખતે એને હાઈફાઈ આપ્યું હતું.
હાઈફાઈ આપી દે, આપી દે હાઈફાઈ, ફોન હાઈફાઈ આપી દે,
હાઈફાઈ આપો, હાઈફાઈ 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 આપી દો.
હાઈફાઈ આપી દે બેટા. શર્મા હે ઘડીક તો.
લે દઉં તમને પેલા
વાલી વાલી કર, વાલી વાલી કર, પિયન વાલી વાલી કર દે.
આદુલુ,
લે, હું તને ચાવી દઉં તો મને કે લે, મને કઈ આવે મને કરું તો કરી ને મને કરે.
એ આદુલુ, હાલો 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 હાલો,
મેં એકવાર એને હમણાં કોઈ
એક જ ચાવી કેમ છે? બે ચાવી હતી ને.
લાવો મને આપી દો.
એક જણને મેં મૂકી દીધું.
કેમ બે ચાવી લઈને આવ્યો તો? સાયકલ હાંકશો બેટા તું?
સાયકલ વાર વાર ચડાવે ને ઉતર. હીરોનો વેકેશન છે તો હું શીખી જાજે, ઓલા સાઈડ ના પેન્ડલ કાઢી સિંગલ સાયકલ શીખી જાજે.
હજી નથી આવડતું, હજી નથી આવડતું.
હે પછી તે શિવભાઈ અહીંયા તો શીખવાડી દેવાય ને તારે,
આ એકવાર ત્રીંદાએ કીધું હાલું તને ના શીખવાડું તો ન શીખવાડું.
શીખી ન જવાય તારે.
હેતાંશ ને ફાસ ફાસ આવડી ગઈ?
મને આપો.
બહુ ફાસ.
એક વાત કહું, આ છે ને આ 5 વાગે બે હકાવતા હતા.
હા,
આ આધું પાછળ હતી ને આગળ હતી ને આ ફાસ હકાવતી હતી. આ હુઈ ગઈ આખી અને આખી આ પડી બેહી ગયા.
બે પડ્યા.
હા.
કોણ હાંકતો તો? કોણ
હે
હીરું
હીરો હાંકતી હતી?
હીરે પાડી, હીરે પાડી સાયકલ હતી પાડી, પપ થઈ ગયા સાયકલ થી પપ થઈ ગયા.
ફાસ. નાનું ધ્યાન નહીં. આ બાની એક બાજુમાં જ છે.
અહીંયા જાડી જ થતી જઈશ, જાડી જ થતી જઈશ પણ
થોડું પાછળ.
શરીર વધતું જ જાય છે.
મને આપો, મને આપો.
તો
અને એક બીજું કહું, હવારમાં હવારમાં બાએ બધું
હા, પણ આદુલોની પાછળ કેટલા જણા ટીંગાઈ ગયા. ઓહો.
પછી એને ડાયટિંગ કરવાનું છે.
કાઢ્યું એમને જોને
નાના છોકરા જાડા હોય ને ત્યારે બહુ ગમે, મોટા થાય પછી ન ગમે
હા,
જોને
નાના.
પછી ડાયટિંગ કરવું પડે.
લે
હવે ડાયટિંગ કરવાનું તો ડાયટિંગ કરવું છે. હા પાડે.
લે હા પાડે છે. હા હા પાડે છે, હા પાડે છે.
આ બહુ વધી ગયું છે, આ બહુ વધી.
વસ્તુ કરું.
એ બોલી આ તો
ગટુલું મારું ગટુલું ગટુલું ગટુલું.
આ એક વસ્તુ કરું.
જો દેવો આવ્યો, દેવો જો દેવો આવ્યો,
આને વિડિયો ઉતારી લીધો તો આનો સાયકલ ના લોક મારતો તો ને એનો.
હું
આને વિડિયો ઉતારી લીધો સાયકલ ના લોક મારતો તો ને.
એવું ઉતાર લીધો નહીં, સાયકલ ને લોક મારતો હતો ને એવો.
ઉતરવા માંડ્યો. અહીંયા દેવા તું વિડીયો મિની બ્લોગ બનાવવા માંડ્યો.
આજ મને આટલું આવ્યું તો મેં લે
મિની બ્લોગ બનાવવા માંડ્યો. વાહ બ્લોગર વાહ. હા, લેતો લેતો મિની બ્લોગ.
હવે ચડ્ડો પહેરો ત્યાં ક્યાંય દેખાવાનો છે.
હા, હું નામ છે ચેનલ નું તારું?
દેવ ડાખરા.
દેવ ડાકરા.
વાહ વાહ, આમ તો આને ડાયટિંગ નહીં કરવું પડે.
વાહ બ્લોગર વાહ. એને ઈ આમ જો આને તેડી હોય ને એ તો બે ભાઈ બેન લાગે.
હા,
ના, એ પતલું જ થાય છે, જીમમાં જાય છે.
જીમમાં જશો? અરે વાહ,
હું સાયકલ મૂકવા ગયો ને ત્યારે જીમમાંથી આવતો હતો.
હેતાંશ હવે આઈ બ્લોગર બની ગયો, ખબર તને?
આમ જો હેતાંશ, હું કાલથી જીમ જોઈન્ટ કરું છું.
અડોવાળ.
તારે આવું છે?
માર વિડીયો તો તારા જોવા પડશે.
મને ફી ભરાઈ ગયો.
આવું છે? તારે આવું છે તો ન્યા આવવું પડે હો ભાઈ, ન્યા આવવું પડે તારે.
હા, રોજ રોજ આવો.
તો હાલો કપડા ઠેલો તૈયાર કરો,
હા, ક્યાં આવવાનું છે?
યુટ્યુબમાં.
આવવાનો જ છે. જો કે આ એક પગ ઉપર હાલી શકે છે.
ક્યાંથી?
જો ઓહો, બહુ ફેન્સી છે આ તો.
બાજારમાં કઈ નથી, કઈ જાતમાં નથી. રિમોટ છે ને આયા છે, જોવો.
આ તો કેવું હાલે છે જો.
આજે રોબોટ કેમ હાલે? રોબોટ કેમ હાલે આજુ?
રોબોટ આવે ને તરત મારે.
પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે,
કેમ હાલે રોબોટ? કેવું? ભાઈ ભાઈ
પકડી લે, પકડી લે, પકડી લે,
એ બીક લાગી હોય ને.
બગુ બની જાય ભાઈ.
પકડી લે, મોઢું પકડી લે, મોઢું પકડી લે. ગાઈસ તો જો બે રોબોટ આવી ગયા છે. એક રોબોટ હતો ને બીજો આવી ગયો.
એ મૂકી દે ને આમ ક્યાંક.
આ ત્રીજું રોબોટ, આ ચોથું રોબોટ, આ પાંચમું રોબોટ.
રિમોટ આમ મૂકી દે. હાથમાંથી મૂકી દે.
આ રોબોટ તો ને આ રોબોટ.
આ બધાથી નાનો રોબોટ.
હા, સૌથી નાનો રોબોટ. જો એક રોબોટ હીરુનું છે, એક હેતાંશનું છે.
1.5 વર્ષનો રોબોટ, કેટલા 1.5 વર્ષનો રોબોટ.
જો આ જો તો ઝાડ થાય છે આ તો. જો ગાઈસ તો જો ઢોકળા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ, અને ચટણી છે, મરચા છે, કાંદા છે.
હા, બસ બસ.
અને જો મસ્ત મજાના જમવા બેસી ગયા છે બધા. અને આધલું અહીંયા જમવા બેસી ગઈ છે.
જો આધું જમવા બેસી ગઈ, આધું મારી દીકરી જમવા બેસી ગઈ.
આધલું આધલું.
તું એ ખાઈ લીધા ઢોકળા, એ ખાઈ લીધા ને? ના ખાઈશ હવે નહીં ખાઈશ.
તો ગાઈસ ચાલો રેડી છે તો જમી લઈએ. હું બટા, હું માં દીકરી, હું હો હો હા લે લે જે
તું હમું આવી જોવે, આ તું હમું જોવે છે
અને
જો અહીં અટકી ગયું છે, એને જવાની જગ્યા નથી,
ને
ઓરું લઈ લે, ઓરું લઈ લે બકુ.
જવાની જગ્યા નથી, અટકી ગયું છે.
એને જ્યાં મૂક્યું છે.
ચાઇના રમકડા પણ છોકરાને હારા હાંસવા.
હારા તો અને પાછા ટેકા પિનલ, નકર તો હારા મજબૂતાઈ હારી છે.
આ મજબૂત બહુ સારા રમકડા.
આવું કે જે ચાઇના કે ને એવું નથી, ક્વોલિટી હારી છે.
બસ આ થઈ ગયું.
ઊભો રે.
ગાઈસ તો ફાઇનલી હેતાંશ એના મામાના ઘરેથી ઘરે આવવા રાજી થઈ ગયો છે.
આવું છું, આવું છું.
આ તો આવીશો,
હેતાંશ હાલો જાવું છે ને બટા? હે કેટલું રોકાણો
આ તો આવે
આ તો આવજો, આવજો.
બટા? જો લીપ આવી ગઈ, હાલો.
કેટલા ભાઈ તમે વાંધો નહીં,
હાલો હાલો, આ તો નથી આવતી.
નથી આવતી આ તો, આધુ ને લઈ જવાની છે હવે.
આ તો નથી આવતી. આ તો જાય છે શિવન ઘરે.
ઈ કે માયા ચૂઝ, માયા ચૂઝ.
હેતાંશ ના ઠેલા રેડી થઈ ગયા છે.
પપ્પા લીપ વહી ગઈ.
હેતાંશભાઈ તમે આગળ હાલો.
હાલો
હા
એ હા,
હાલો,
આવજો આવજો. હેતાંશ તો ફાઇનલી મામાના ઘરેથી ઘરે આવે છે,
કેમ નથી આવવાનું? કેમ નથી?
વિદાય લે છે.
તોફાન એટલા કરે ને એટલે મારે આવવું જ પડે.
વિદાય લે છે.
મેં તને શું કીધું તું?
હા
તું 3 દિવસ મોકલું મામાને ઘર, તું તોફાન કરીશ ને તો હું નહીં આવું. તો તે તોફાન ન કર્યા હોત ને તો હું આવત.
કાંઈ તું પાછો આવી ગયો તનથી ઘેરે.
હવે આવવાનું જ નથી વેકેશન, ત્યાં ઘરે કરવાનું વેકેશન.
દાદા બોલાવે છે, મમ્મી ના પાડે છે.
તો વેકેશન ઘરે કરવાનું હે ને તું?
હા, અડધું વેકેશન ઘરે ન કરવું પડે તો
હા, એ.
હે તું?
પછી. તો ગાઈઝ, ફાઇનલી હેતાંશને લઈને મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને એના દાદાએ છે ને છેલ્લે સુધી કીધું હેતાંશ આવજે આવજે, પણ હેતાંશ હવે જવાનો નથી. હેતાંશ, સાચી વાત ને?
હું જાય, હું જાય, હું જાય.
તો શું કરવા અત્યારે વહી આવ્યો?
બસ ત્યાં મમ્મી હું કરે છે ને જોવા ને રેવા.
હા, બે, હા, ઓલો છોકરો જો ઊંધો બેઠો.
બસ પાછ હમણાં હા ઉપાડો આવશે પાછો.
હા, હમણાં 2 દી પહેલાના બ્લોગમાં આપણે ફાર્મે ગયા ને ત્યારે મેં એક સવાલ પૂછ્યો હતો કે એક દિવાલ બનાવી હતી ફાર્મમાં, નાનું એવું કાણું હતું.
હમ હમ
મેં એવું પૂછ્યું હતું, મેં કીધું આ કાણું શું કરવા છે, હોલ શું કરવા છે? અહીંયા આખી શેરી બતાવી તો બધાને ખબર પડી ગઈ ઓટોમેટિક કે આ પાણીનો નિકાલ કરવા માટેનું છે.
હમ. ઓહો, કેટલા આપણા સબસ્ક્રાઈબરો હોશિયાર છે.
પછી ખબર પડી કે ચિંતને કહી દીધું તેના વ્લોગમાં, એટલે બધા આમાં કોમેન્ટ કરવા મળ્યા કે આવી રીતની એમ.
ઓહો, એવું. આ તમારા લોકોને બહુ સારું.
હા
લ્યો, એક બ્લોગ માંથી જોઈને અને એ બ્લોગ નો આ બ્લોગ નો જે સોલ્યુશન ઓલું પ્રોબ્લેમ હોય એ આમાં સોલ્વ કરી દેવાનો.
હા હા,
ચીટિંગ કરે છે, ચીટિંગ કરે છે.
હું હેતાન ચીટિંગ. હેતાંશ એવું કહે છે કે ચીટિંગ કરે છે. ચીટિંગ નહીં, પણ એ લોકોને મજા આવતી હોય. કઈ નહીં, એવું જ હોય, એમાં જ આપણું જીવન ચાલ્યા કરે, મોજ લેવાની હોય બધી જ વાતોમાં.
પણ બધાની વાત સાચી છે, એ પાણીના નિકાલ માટેનો એ આખું બનાવ્યું હતું એવું. હજી જે હોલ છે ને એને હરિયા મૂકવાના છે, એટલે શું કહેવાય, જનાવર અંદર આવી ન શકે, પણ એ મૂકવાનું કામ બાકી. હજી 2 દિવસ જ છે તે દિવાલ ચણી હતી ને એના, એટલે મને એમ લાગતું હતું કદાચ કોઈને નહીં ખ્યાલ આવે, પણ બધાએ ઘણા બધાએ કોમેન્ટ કરી, પેલા લાંબી લાંબી કોમેન્ટ કરી.
હમ હમ.
આપણને એમ લાગે કે સાચી છે, પણ બધા ત્યાંથી જોઈ જોઈને આવીને અહીંયા કોમેન્ટ કરે છે. એટલે
જો જયદીપ ખોખર પણ હોશિયાર જ છે કે તમે એ વિડીયોમાં જોઈને અને અહીંયા કોમેન્ટ કરો છો એમ.
નહીં, ઘણા લોકોએ કદાચ કરી હોય હો ભાઈ, આપણામાં ખ્યાલ ન આવે.
હમ. ના ના, કાંઈ વાંધો નહીં.
તે કીધું એમ આપણા સબસ્ક્રાઈબર.
તમને મજા આવી કોમેન્ટ કરીને, અમને મજા આવી તમારી કોમેન્ટ વાંચીને. પણ કરતા રહેજો કોમેન્ટ અને અમે વાંચતા રહેજો.
હા,
ઘણી વખત તમને લોકોને એવું થતું હોય કે આ લોકો કોમેન્ટ
એક છે ને
મમ્મી,
વાંચતા હશે કે નહીં, પણ અમે છે ને તમારી એકો એક કોમેન્ટ અમે વાંચીએ છીએ.
બધી જ કોમેન્ટ વાંચી છે બધી,
પપ્પા,
પણ અમે છે ને હા રિપ્લાય અમારો હોય છે, જયદીપ આપે છે.
અને હું રિપ્લાય આપું છું, જેને ખ્યાલ આવતો હોય ને એને ખબર હશે. હું બટા,
અને ઘણી વખત એવું થાય કે તમે કોમેન્ટ કરતા હોય ત્યારે ઘણી વખત સમય પણ ન મળ્યો હોય,
નવરાને દાખલ.
હા
વચાઈ ગઈ હોય પણ રિપ્લાયની સમય ન મળ્યો હોય. એટલે તમે લોકો ખૂબ સારો સપોર્ટ કરો છો, એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જયદીપ, વાતુમાં ને વાતુમાં ઓલું વહી ગયું ઓલાનું.
કાંઈ નહીં, તો કાલે આવશે પાછું.
આ ગોલો ખાવો હોય ને તો કિરણ ચોક જ ખાવાનો, મોટો ગોલો ખવડાવવાનો
કેમ?
કેમ ન્યા
સાસુ
કોણ?
ન્યા શું છે?
એમ બુર્જ ખલીફા ગોલા.
કાંઈ ખાવાનો નથી,
ઓહો, તને કોને કીધું અહીંયા ભૂસ ખલીફા મળે?
વિડીયોમાં એવું હતું યુટ્યુબમાં
કઈ જગ્યાએ? પણ કિરણ ચોક તો બહુ બધા ગોલાવાળા છે, કઈ જગ્યાએ ગોલો છે એમ કે મને.
ના બોર્ડ હશે, મને ખબર.
તમને બેયને એમ નહીં જયદીપ, તમને બેયને આજ મોટો ગોલો ખવડાવવાનો છે.
આપણે ક્યાંય જવાનું નથી. નહીં
વાહ, જે બે પાલટી દેતો હોય ને ગોડે કે મોટો ગોલો ખવડાવવાનો.
એવું કે મોટો ગોલો કાંઈ ખાવો નથી. મોટો ગોલો એટલે બુર્જ ખલીફા એમ.
ના ખાવા બુર્જ ખલીફા.
બુર્જ ખલીફા
ભૂસ ખલીફા ગોલો મળે છે કિરણ ચોક.
હા,
ઈ ક્યાં આવ્યું? તને બુર્જ ખલીફા ક્યાં આવ્યું?
તમે લોકો ગાઈસ ગયા હોય તો કોમેન્ટ કરજો કે ક્યાં આવે એમ.
સુરતમાં જ કિરણ ચોક,
ના ના, બુર્જ ખલીફા ક્યાં આવ્યું એમ તો
ભૂસ ખલીફા ક્યાં આવ્યું?
કિરણ ચોક.
ન્યા નથી આવ્યું.
ન્યા નથી આવ્યું ભૂસ ખલીફા.
ના,
ક્યાં સિટીમાં આવ્યું?
કયા સિટીમાં?
મુંબઈ, દિલ્હી, લંડન
આયા સુરતમાં
ઈ તો ભુજ ખલીફા તો ગોલો અહીંયા મળે,
ન્યા ક્યાંય નથી. તો ગાઈસ તમે કોમેન્ટ કરી દેજો.
બુર્જ ખલીફા ને બુર્જ ખલીફા ગોલાનું કહું છું.
ચાલો આપણે હેતાંશને બતાવશું. હા પણ હું ઓરિજિનલ કહું છું, ઓરિજિનલ ક્યાં આવ્યું?
ગોલાનું નહીં, ઓરિજિનલ છે ભુજ ખલીફા છે કે બિલ્ડિંગ ઈ ક્યાં
હા,
એ ક્યાં આવ્યું?
આવ્યું?
દુબઈમાં
હા લે ખબર તો છે.
અરે વાહ મારો દીકરો. હેતાંશ એમ તો બધી ખબર જ હોય કે ક્યાં હું આવ્યું, કેમ આવ્યું, કેમ કે એના અંકલ અને એના પપ્પા જયદીપ અને ચિંતનભાઈ બે એકાબીજા એ વાતો કરતો હોય ને કરતા હોય ને એ બે ભાઈ, ત્યારે હેતાંશ બહુ જ ડીપમાં એ વાત સાંભળતો હોય, એના પ્રશ્ન પૂછતો હોય અને એ પ્રશ્નના જવાબ પણ જયદીપ અને ચિંતનભાઈ બે મસ્ત જવાબ એ પૂછે ને એના જવાબ એ સમજાવીને બહુ મસ્ત જવાબ આપે, એટલે એને મગજમાં ઉતરી જાય અને બેસી જાય. એટલે તમારે પણ છે ને બાળક ગમે ત્યારે ગમે એ પ્રશ્ન પૂછે ને એનો જવાબ આપવાનો, ન આવડતો હોય તો એનો વાતને કાંઈક બનાવીને આમ સારી રીતનું એને બેસે એ રીતના આપવાનો. જો આપણે એમ કહીએ મને જ ખબર નથી કેવું, વારે વારે હું નકરા પ્રશ્ન, જે પ્રશ્ન પૂછશે એનો જ નિકાલ થશે, પ્રશ્ન પૂછ્યા વગર નહીં થાય. એટલે બાળક હોશિયાર બનશે. એટલે એની માટે છે ને તમારે જવાબ આપવો પડશે જો આપણા બાળકનું વિકાસ કરવો હોય તો. હે ને બેટા?
મેં ગોલા બને છે ને ભાંગેલી કેરી હતી.
આપણી ઘરે બોક્સ ભર્યું છે પાકેલી કેરીનું. હો
બહુ હેતાંશ કેરી ભાવે વંતરમાં વાલી કેરી.
ભાઈ, ખોટો છે જયદીપ આવે ને ત્યાં.
મામાની ઘરે તો ગાઈઝ મામાની ઘરે છે ને એને ઉપાડો લીધો તો કેરી ખાવી છે ની રાતે 11 વાગે.
હા, કાલે રાતે
રાત્રે
હા
11 વાગે.
11 ને 1 વાગે.
ઓ બાપ રે.
તે હા સારું કહેવાય ઈ.
હા,
હા કરતો તે.
અને છે ને હેતાંશ ને રોવાનો વારો આવ્યો તો 11 વાગે. હેતાંશ કોણ ખુલ્લું હોય, બધા બંધ ન થઈ ગયા હોય ને, એવું કઈ થોડું હોય જરૂરી છે
અને
ત્યાં
આજે જ કેરી ખાવી?
કેરી દાબો નાખ્યો, કેરી કાચી હોય, પાકી તો હોય નહીં હજી.
એક મોટા
કાલે
મોટા વાળા છે, એક મોઢે લગી ખુલ્લો રહે.
મોટે સુધી ખુલ્લું હોય પણ કાલે સવારે ન જવાય, રાતે જ ખાવું એવું થોડું જરૂરી છે.
હમ
રાત રાત બધું ખાવાનું ફ્રૂટનું.
હમ
મારે આનું કેવું, મને હેતાંશ ને કાલે બટકું ભરવાનું મન થાય છે.
ના ના, તો તમારું નામ કાકી પડી દે.
હમ
કેમ
તમારે કાકી મન બટકું ભરે એટલે.
એ નામ શું છે?
રંજન.
રંજનબા છે ને બધા છોકરાને બહુ બટકું ભરી જાય, હેતાંશને બહુ બટકું ભરી જાય. એટલે તમે એમ કહો છો ને બટકું ભરવા દો ને એટલે કે તમારું નામ કાકી પાડી દઈશ એમ કહે છે.
કાકી પાડી.
કુલર કુલર કુલર
રંજનબા બહુ બધાને બટકા ભરે.
હા
કાંઈ નહીં, સારું ચાલો ગાઈઝ, તો હવે હેતાંશ અમને લઈ જાય છે ભુજ ખલીફા ખાવા.
લેને.
તો ગાઈઝ અત્યારે હેતાંશની ફરમાઈશ પૂરી કરવા માટે ગોલા ખાવા આવ્યા છે.
અને આમાં જો વિડીયો કોલમાં જો રૂબી ને હિરલ ભાભી, નવ્યા ને બધાને વિડીયો કોલ કર્યો છે.
અને જો કેમ છે રૂબી?
નવ્યાને પૂછો કેમ છે, રૂબીને સારું જ છે.
નવ્યા ક્યાં ગઈ? નવ્યા સારું છે ને? દીદીને સારું છે? હાલ ગોલો ખાવા, જો ગોલો ખાવા હાલ. જો ઉધરસ આવે છે, ગોલાનું નામ લીધું છે.
હા, હાલો, હવે આવું નથી. એ તઈ તો વહી આવ્યો છો, મામાની ઘરે ગયો તો વહી આવ્યો.
હિરલ ભાભીને છે ને વેકેશન સેવામાં શૈલેષભાઈ ને ઓલી પ્લેટ હાથમાં નાખવી અને રૂબીન ઓપરેશન, એટલે એને એક વેકેશનમાં નવરાઈ હતી, તેમાંય કાંઈ હિરલ ભાભી.
હા. અને જો ગોલો આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ.
બીઝી થઈ ગયા પછી સીઝન ચાલુ થાય એટલે પછી એમાં ને એમાં હોય.
અને હેતાંશ ખાવા માંડ્યો છે અહીંયા. જો હેતાંશ, તારા હાથમાં શું છે? કેવું છે? બતક છે? બ્રુસ ખલીફા. તને બ્રુસ ખલીફા દેખાય.
હે,
જો ગાઈસ, ગોલા ખાય છે ને, જો આ કોણ આવ્યો? બાપ રે, ઢીંગલો આવ્યો, ઢીંગલો.
પોપકોર્ન પોપકોર્ન હે
હાય હેતાંશ, આ લે લે, જો હું આપ્યું.
લે
અરે વાહ, જો જો જો, એ તો લઈ જા હેતાંશ ને, લઈ જાઓ. હેતાંશ બહુ તોફાન કરે છે,
ગોલો પાડી દે.
લઈ જાઓ, લઈ જાઓ હેતાંશ ને, બહુ તોફાન કરે, નકરા ગોલા જ ખાય છે, લઈ જાઓ. પૂછ તો હું નામ છે તારું? પૂછ તો
ના,
તું, પૂછ ને.
ના ના, આ ખાય હવે.
ખાઈ ગોલા ખાઈ હવે કોઈ દી? તો વહી જા, જા એની અરે વહી જા, જા જા.
ના ના ના.
ટાટા કીધું, ટાટા, બાય બાય, ટાટા. હવે મને મોઈક ને.
કેમ ભી પડી ગઈ ને ભાઈ, ભી પડી ગઈ.
તો ગાઈસ, ગોલા ખાઈને નીકળી ગયા છે ઘરે જવા.
હું છે પેટમાં દુખે.
શું કે?
આ પાણીની બોટલ છે ને લાડુની, તે દિવસે ફામે લઈ ગયા લાડુને, એટલે કે લાડુની પાણીની બોટલ છે તો પીવી તો શું થાય એમ.
હા હા, કઈ થાય નહીં. શું થાય?
એ ખરાબ થઈ ગયું હોય પાણી, તડકે ગાડી તપી ગઈ ને
હું એ પાણી કેવું આપણે ન પીએ કે?
પીવી જ ને, એ પાણી પીવાનું વાંધો.
પાણી હવે અલગથી આવે. બોલો, છોકરાઓના પેલા તો બધા કેવું પાણી પીતા તોય મોટા થઈ જતા.
એ સિગ્નલ આવી ગઈ.
કાંઈ વાંધો નહીં. તો ગાઈઝ, અમે આવ્યા ને સિગ્નલ આવી, કેવું કહેવાય. તો ગાઈઝ, અત્યારે છે ને પાર્કિંગમાંથી ટુ વ્હીલ કાઢે છે પિનલ, અને હેતન જો આડો ઉભો રહી ગયો છે. ભાઈ, સાઈડમાં જાને, સાઈડમાં. ચાલો, હવે ગાડી પાર્ક કરી દઈએ અને નીકળીએ અહીંથી.
ચાલો, કેટલી સુવિધા જો, ફોર વ્હીલમાં ઉતરીને ટુ વ્હીલમાં, ટુ વ્હીલમાં ઉતરીને ફોર વ્હીલમાં, શરીરને કષ્ટ જ નથી દેવાની કચોડી.
ફોર વ્હીલમાં સુવિધા તો પૂરેપૂરી જ છે. હા, હાલવાનો થતો જ નથી એક ડગલો કેમ.
હા, એક ડગલું હાલવાનું થતું જ નથી.
સાચી વાત. તો ગાઈસ, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને ઘરે જવા માટે નીકળી ગયા છે. તો મારું અડધું મોઢું આવતું
ફાઇનલી અમે નીકળી ગયા છે ગાડી પાર્ક કરીને. મજા આવે હો ટુ વ્હીલમાં, આમ ખુલ્લામાં.
વ્લોગ શૂટ કરવા.
હા, વ્લોગ શૂટ કરવાનું ખુલ્લામાં મજા આવે. પાછળનું આખું લોકેશન છે ને આમ દેખાતું જાય ને મજા જ આવે. પણ આમ ફોન હાથમાં હોય ને કોઈક હાથમાં ખેંચીને વહી ગયો ને ત્યાર નો મજા આવે એને જઈ દે. સારું ચાલો તો મળીએ ઘરે જઈને.
ઘરે જઈને મળી.
મમ્મીની લોકો તો સુઈ ગયા હશે, ચિંતનભાઈ કદાચ ચિંતનભાઈ જાગતા હશે, પણ જોઈએ જઈ શું માહોલ છે તે.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જો 11:15 વાગી ગયા છે અને હેતાંશભાઈ બાને દાદાને જગાડે છે. ફ્રીજ હું કરવા ખોલશો પણ કારણ વગર?
આવું છે
ઈ તો ચીબડું છે. ભાઈ, તો મને જોવા દે તો.
આપણે હું મન છે ને હેતાંશ.
અને ચિંતનભાઈ અહીંયા કંઈક ખાય છે. શું ખાય છે?
ખમણ.
ખમણ ખમણ.
ઢોકળા ઢોકળા.
ઢોકળા.
ઓકે જી ગાઈસ, તો આજે છે ને 11:15 વાગી ગયા છે અને ચિંતન, તે ઓલો વિડીયોમાં નતો અગાઉથી તે કહી દીધું તું બધાને ઓલું બાખું હોલ વાળું ફાર્મમાં.
મારે જોવું હતું કે મારા બ્લોગ એ કોણ જોવે છે ને ભાઈને કોણ જોવે, એટલે મેં હાથે કરીને એવું આમ રમ્યો, ચાલ રમ્યો કે ભાઈએ સવાલ પૂછ્યો હતો એ બ્લોગમાં, એટલે મેં જવાબ દીધો.
હા હા, એટલે ત્યાંથી બધા જવાબ ટ્રાન્સફર થઈ ગયા આ બાજુ.
એટલે હા, હવે જે જે મિત્રોએ ગઈકાલે ભાઈના બ્લોગમાં કોમેન્ટ કરી હતી ને કે બખોરું કેમ છે, તો એ લોકો બે જણાનો બ્લોગ જોવે છે.
હા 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 હા, રાઈટ, એકદમ. કઈ વાંધો નહીં ગાઈસ, તો છે ને 11:15 વાગી જાય છે, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.